જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું એવરત જીવરત વ્રત કથા, પૂજા વિધિ અને તેનું મહાત્મ્ય. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. અષાઢ વદ તેરસથી અમાસ સુધીમાં ત્રણ દિવસ સ્ત્રીઓ આ વ્રત કરે છે. આ વ્રતમાં એકટાણું કરવાનું તેમજ મીઠા વગરનું ભોજન કરવાનું. એ અમાસના દિવસે રાતના માતાજીના ગરબા ગાઈને અખંડ દીવો પ્રગટાવવાનો. નવ પરિણેતર પરણ્યા પછી અષાઢ વદ તેરસથી આ વ્રત લે છે અને અમાસે પૂરું કરે છે. આ વ્રત કરનાર ઉપવાસ કરે છે. સવારે નાહી ધોઈ મંદિરે જઈ એવરત જીવરત નામની દેવીનું પૂજન કરે. દિવસે માત્ર ફળફળાદી ખાય અને રાત્રે જાગરણ કરે. આ વ્રત પાંચ વર્ષ સુધી કર્યા પછી ઉજવણું થાય. ઘણું કરી આ વ્રત કરનાર પતિના દીર્ઘ આયુષ્ય માટે પ્રાર્થના કરે છે. એક ગામમાં બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહે. બંને સંતોષી હતા, પણ એક વાતનું દુઃખ હતું કે એને સંતાન ન હતું. સંતાન પ્રાપ્તિ માટે બ્રાહ્મણે મહાદેવજીના મંદિરમાં જઈને તપ કરવા માંડ્યું. જોત જોતામાં સાત દિવસ પસાર થયા, પણ મહાદેવજી પ્રસન્ન થયા નહીં. એવામાં એક પારધી બકરીનું બચ્ચું લઈને મંદિરમાં આવ્યો અને જય ભોળા શંભુ કહીને બચ્ચાની ગરદન પર છરાનો ઘા કર્યો. બ્રાહ્મણ આ જોઈને કંપી ગયો. ત્યાં તો મહાદેવજી પારધી ઉપર પ્રસન્ન થઈને બોલ્યા, કહે કે તારી શું ઈચ્છા છે? મારે ચાર રૂપાળા છોકરા જોઈએ છે. પારધી બોલ્યો. સારું, તારી ઈચ્છા પૂરી થશે, મહાદેવજી બોલ્યા અને પારધી તો ખુશ થઈ ગયો. બ્રાહ્મણ તો આશ્ચર્યમાં પડી ગયો કે હું સાત સાત દિવસથી તપ કરું છું તો પણ મને કંઈ ફળ નહીં, અને આ દુષ્ટે હિંસા કરી તો તેને ઝટ વરદાન આપી દીધું. આવો અન્યાય બ્રાહ્મણથી સહન ન થયો અને એ તો માથું પછાડીને આત્મહત્યા કરવા તત્પર થયો. એટલે મહાદેવજીએ પ્રગટ થઈને બોલ્યા અને કહ્યું કે તારે શું દુઃખ છે? બ્રાહ્મણે હાથ જોડીને કહ્યું કે ભગવાન, મેં સાત સાત દિવસ આરાધના કરી તેનું કંઈ પણ ફળ નહીં, અને પેલો પારધી ઘડીવારમાં ચાર છોકરાનું ફળ લઈ ગયો. મહાદેવજીએ મંદિરની બહાર પડેલ છાણનો પોદળો તેને બતાવતા કહ્યું કે આ પોદળામાં કેટલા બધા કીડા ખદબદે છે, એવો જ વિસ્તાર તે પારધીનો થશે. બ્રાહ્મણ કહે તો શું મને પુત્રનું ફળ નહીં મળે? મહાદેવજી બોલ્યા કે એક છોકરો થશે, તેને સારી રીતે ઉછેરીને ભણાવજે, પણ પરણાવવાનો વિચાર કરતો નહીં. બ્રાહ્મણ ખુશ થતો ઘરે ગયો. બ્રાહ્મણીને મહાદેવજીના વરદાનની વાત કરી તો તે હર્ષઘેલી થઈ ગઈ. ત્યારથી તેને ચડતા દિવસો થયા અને દસમો માસ આવતા તેણે રૂપાળા છોકરાને જન્મ આપ્યો. બ્રાહ્મણ બ્રાહ્મણીએ છોકરાને સારી પેઠે ઉછેર્યો, પાઠશાળામાં ભણાવ્યો અને એક રૂપાળી કન્યા ધ્યાનમાં આવતા તેનું સગપણ કરી નાખ્યું. બંને પક્ષે લગ્નનો શુભ દિવસ પણ જોવડાવ્યો. બ્રાહ્મણ ઉમંગમાં મહાદેવજીનું વચન વિસરી ગયો. તે તો મોટી જાન જોડીને વાજતે ગાજતે છોકરાને પરણાવવા નીકળી પડ્યો.
ત્રણ દિવસ બાદ કન્યાને લઈને જાન પાછી વળી તો અધ વચ્ચે પવનના તોફાન સાથે મુશળધાર વરસાદ તૂટી પડ્યો. જાન તો અધ વચ્ચે અટકી. બધા એક ઘટાદાર ઝાડ નીચે આશ્રય લેવા દોડી ગયા. બ્રાહ્મણનો છોકરો વરરાજા પણ તેની વહુને લઈને ઝાડ નીચે પહોંચ્યો. ત્યાં તો તેના પગે કંઈક કરડ્યું. તે તો એકદમ ઓ મારી માં કહીને ચીસો પાડવા લાગ્યો. બધા ગભરાઈને ત્યાં દોડી ગયા. જોયું તો કાળો નાગ સડસડાટ જતા દેખાયો. છોકરાનો બાપ સમજી ગયો કે દીકરાને એરુએ ડંસ દીધો છે. એ તો પોખ મૂકીને રડવા લાગ્યો. વહુને માથે જાણે આભ તૂટી પડ્યું. એ પણ રડી રહી હતી. સારવાર બહુ કરી પણ ઝેર ચઢી ગયેલું, તેથી છોકરો બચ્યો નહીં અને એ તો તરફડીને મરી ગયો. બધાય હૈયાફાટ રુદન કરવા લાગ્યા. વરસાદ વરસતો હતો તેથી શબનો અગ્નિ સંસ્કાર થાય તેમ ન હતું. બધાએ વિચાર્યું કે હવે આપણું ગામ નજીક આવ્યું છે તો ત્યાં જઈને સવાર પડતા અહીં આવીને અગ્નિદાહ કરીશું. બધા ગયા પણ વહુ ત્યાંથી ન ગઈ. તે તો મૃત પતિનું મસ્તક ખોળામાં રાખી આંસુ બહાવતી બેસી રહી. ત્યાં વારે વારે હિંસક પ્રાણીની ત્રાડો સંભળાતી હતી. તેથી આજુબાજુ નજર કરી તો વીજળીના પ્રકાશમાં દૂર એક મંદિર દેખાયું. તે શબને ઉઠાવી મંદિરમાં ગઈ અને કમાડ વાસીને સાંકળ લગાવી દીધી, જેથી કોઈ આવે નહીં. એ તો એવ્રતમાનું મંદિર હતું. મધરાત થતા એવ્રતમાં મંદિરે આવ્યા અને જોયું તો કમાડ બંધ હતા. મા તો રોષ લાવીને બોલ્યા કે મારા થાનકમાં કોણ છે? જે હોય તે ઝટ કમાડ ઉઘાડે, નહીતર બાળીને ભસ્મ કરી દઈશ. વહુએ કંપાતા હાથે કમાડ ઉઘાડ્યું. સામે તેજના અંબર એવા એવ્રતમાં ઊભા હતા. મંદિરમાં શબ પડેલું જોઈને મા બોલ્યા, અરે બાઈ, તું કોણ છે? અમારા થાનકમાં મળદાને લાવી અપવિત્ર કરનાર તું કોણ છે? વહુ હાથ જોડીને બોલી કે માડી, મને ક્ષમા કરો, હું તો દુખિયારી સ્ત્રી છું. મને પરણ્યાને હજુ ચોવીસ કલાક પણ નથી થયા, ત્યાં તો રંડાપો લઈને બેઠી છું. મારા પતિને નાગ ડસ્યો છે અને તેનું મૃત્યુ થયું છે. તેમનું શબ સચવાય તે માટે અહીં લાવીને બેઠી છું. માડી, હવે તમે મારા પતિને સજીવન કરો તો મારો ચૂડી ચાંદલો જળવાઈ રહે. એ વ્રતમાં કહે કે મારું કહેવું માને તો હમણાં જ તારા પતિને જીવતો કરું. વહુ કહે કે માડી, મારા સૌભાગ્યને ખાતર જે કહેશો તે કરીશ. ત્યાં તો મળદાએ એક બાજુ પડખું ફેરવ્યું અને એ વ્રતમાં અંતર ધ્યાન થઈ ગયા. વહુને સમજાયું નહીં, હજુ પતિમાં ચેતન આવ્યું ન હતું, તેથી તે કમાડવાસીને આંસુ સારતી બેસી રહી. બીજા પહોરે જીવરતમાની પધરામણી થઈ. તે બોલ્યા કે મારા થાનકમાં કોણ ભરાયું છે? જે હોય તે કમાડ ઉઘાડે, નહીતર હમણાં જ બાળીને ખાખ થઈ જશે. વહુએ ધ્રુજતા હાથે કમાડ ઉઘાડ્યા. સામે પ્રકાશના પુંજ રેલાવતા જીવરતમાં ઊભા રહ્યા. તે બોલ્યા કે બાઈ, તું કોણ છે? મારા થાનકમાં કેમ આવી છે?
વહુએ બધી વાત કહી, પતિને જીવતા કરવાની નમ્ર વિનંતી કરી તો જીવ્રતમાં બોલ્યા કે મારું કહેવું માને તો હમણાં જ તારા પતિને સજીવન કરાવું. ત્યાં તો મળદાએ બીજી બાજુ પડખું ફેરવ્યું અને જીવ્રતમાં અંતર્ધ્યાન થઈ ગયા. જીવ્રતમાં દેખાયા નહીં, તેથી વહુ વિચારમાં પડી ગઈ. હજુ પતિમાં ચેતન આવ્યું ન હતું, તેથી તે કમાડ બંધ કરીને રુદન કરતી બેઠી રહી. ત્રીજા પહોરે વળી જયામાં મંદિરે પધાર્યા અને બોલ્યા કે મારા થાનકમાં જે કોઈ ભરાયું હોય તે તુરત જ કમાડ ઉઘાડે, નહીતર બાળીને ભસ્મ કરી નાખીશ. વહુએ કમાડ ઉઘાડી જયામાને નમન કર્યું અને પોતાના પતિનો મૃતદેહ બતાવીને બધી હકીકત કહી. જયામા બોલ્યા કે મારી એક વાત માને તો હમણાં જ તારા પતિને સજીવન કરું. વહુએ હા કહી. જયામા કંઈ પણ કહ્યા વગર અંતર્ધ્યાન થઈ ગયા અને મળદું હાલવા લાગ્યું. વહુ રાજી થઈ ગઈ. પતિમાં હજુ ચેતન આવ્યું ન હતું. ચોથો પહોર થયો અને વિજયામાની પધરામણી થઈ. વહુએ નમન કરીને કહ્યું કે માડી, મારા પતિને સજીવન કરો. વિજયામાએ જળની અંજલિ મૃતદેહ ઉપર છાંટી, તે સાથે વહુનો પતિ સજીવન થઈ ગયો. વહુને હર્ષ થયો. તેનો ચૂડી ચાંદલો અખંડ રહ્યો હતો. વિજયામાં આશીર્વાદ આપીને અંતર્ધ્યાન થઈ ગયા. વહુએ વરને બધી વાત કહી. બહાર વરસતો વરસાદ બંધ થયો હતો. તેઓ ચાંદનીના પ્રકાશમાં ત્યાં કાંકરીઓ વડે બાજી રમવા લાગ્યા. સવારના પહોરમાં બ્રાહ્મણના ગામનો ગોવાળ આ મંદિરમાં માતાના દર્શન કરવા આવ્યો અને તેણે બ્રાહ્મણના દીકરાને જીવતો વહુ સાથે બાજી રમતો જોયો. તે તો કંઈ ચમત્કાર થયો માની સીધો વરરાજાના બાપ પાસે ગયો અને બધી વાત કરી. આથી બ્રાહ્મણ હરખભેર મંદિરે આવ્યો અને જોયું તો પોતાનો પુત્ર અને પુત્રવધુ બાજી રમતા બેઠા હતા. બ્રાહ્મણ તો ખુશ થઈને ગામમાં ગયો અને સગા વહાલાને મંદિરે તેડી લાવ્યો. પછી વાજતે ગાજતે વર વહુને પોતાના ઘરે લઈ ગયો. વર વહુ ખાય છે, પીએ છે અને મજા કરે છે. જોત જોતામાં એક વર્ષ વીત્યું ને વહુને ગુલાબના ગોટા જેવો દીકરો જન્મ્યો. ઘરમાં બધાને આનંદ થયો. રાત પડતા જ એ વ્રતમાં આવીને વહુને કહેવા લાગ્યા, વહુ, તમે તે દિવસે મારું વચન પાડવાનું કહ્યું હતું. મારે તારો છોકરો જોઈએ છે, તે મને આપી દે. વહુથી ના પડાય શી રીતે? તેણે ખુશીની સાથે છોકરો એ વ્રતમાને આપ્યો અને માતાજી અંતર ધ્યાન થઈ ગયા. સવારે ઘોડિયું ખાલું જોતા સાસુએ વહુને કહ્યું કે વહુજી, દીકરો ક્યાં ગયો? વહુ શું જવાબ આપે? તેમણે કહ્યું કે હું જાણતી નથી. સાસુએ વહુને ન કહેવાના વચનો કહ્યા અને ગામમાં વાત ફેલાવી કે ડાકણ વહુએ છોકરાને ભરખી લીધો. બધા વહુને ફિટકાર આપવા લાગ્યા. વળી દોઢ વર્ષ વીત્યું કે વહુએ દીકરાને જન્મ આપ્યો. રાતના જીવ્રતમાં આવ્યા અને છોકરો માંગ્યો અને વહુએ તે આપ્યો. સવારના ઘોડિયામાં છોકરો ન જોતા સાસુએ વહુને ગાળો ભાંડી અને આખા ગામમાં વગોવણી કરી. વળી પાછા તેને ચડતા દિવસો થયા. પૂરા દિવસે રૂપાળો દીકરો જન્મ્યો. આ વખતે સાસુએ વહુના ખાટલા આગળ તકેદારી રાખી હતી.
ત્યાં તો જયામાં આવ્યા અને પોતાની શક્તિથી બધાને ઊંઘમાં નાખીને છોકરાને લઈને અંતર ધ્યાન થઈ ગયા. સવારે સાસુએ જોયું તો ઘોડિયામાં છોકરો ન મળે. આ વખતે પણ તેણે વહુને વગોવી. ચોથી વેળાએ વહુએ પુત્રને જન્મ આપ્યો ત્યારે સાસુએ રાજાને બોલાવ્યા અને ખુલ્લી તલવારે ચોકી કરવા વિનંતી કરી. આ વખતે છોકરાને લેવા માટે વિજયામાં આવ્યા. તે પોતાની શક્તિથી બધાને ગાઢ નિંદ્રામાં નાખીને છોકરો લઈને અંતર્ધ્યાન થઈ ગયા. સવારે સાસુ અને રાજાએ જોયું તો ઘોડિયામાં છોકરો ન હતો. રાજા આશ્ચર્યમાં પડી ગયો કે આટલી વારમાં છોકરો ક્યાં ગયો? વહુ ભક્ષણ કરે એ વાત પણ તેના માન્યમાં આવી નહીં. તે વિચાર કરતો મહેલે જતો રહ્યો. આ વખતે સાસુએ વહુને ખૂબ વગોવી. પાંચમી સુવાવડમાં વહુએ દીકરીને જન્મ આપ્યો. આ વખતે છોકરી લેવા કોઈ આવ્યું નહીં. થોડા દિવસ પછી વહુએ ગોરાણી જમાડવાની વાત સાસુને કાને નાખી, પણ છોકરાઓ જવાથી સાસુને ખૂબ જ ગુસ્સો હતો, તેથી સરખો જવાબ પણ આપ્યો નહીં. સારો દિવસ આવતા વહુ સવારમાં નાહી ધોઈને પેલા મંદિરમાં ગઈ, જ્યાં ચારે માતાનું થાનક હતું. આ મંદિરમાં જ એનો પતિ સજીવ થયો હતો. ચારે માતાઓની મૂર્તિની પૂજા કરી ચાંદલા કર્યા બાદ વહુએ કરગરીને કહ્યું કે હે માતાઓ, આજે સાંજના તમે ચારેય મારે ત્યાં ગોરાણીઓ થઈને જમવા આવજો અને પ્રસંગને દીપાવજો. ચારે બહેનોએ વહુનું આમંત્રણ સ્વીકાર્યું. સાંજે ચારે વહુને ઘરે પધાર્યા. વહુએ ભાવથી પીરસવા માંડ્યું. થોડી વારે ચારે માતા જમી રહ્યા હતા અને ઘોડિયામાં સૂતેલી છોકરી રડવા લાગી. ચારે માતા કહે કે આ છોકરી કેમ રડે છે? વહુએ કહ્યું કે એને રમાડનાર ભાઈ નથી એટલે. ચારે માતાઓએ પોતે લઈ ગયેલા છોકરા વહુને પાછા આપ્યા અને આશીર્વાદ આપીને અંતર ધ્યાન થઈ ગયા. આમ બહેનને ચાર ભાઈ મળ્યા અને માને ચાર દીકરા આવી મળ્યા. સાસુ તો મોઢું ફાડીને જોઈ રહી કે આ શું, ચારે દીકરા પાછા ક્યાંથી આવ્યા? આખા ગામમાં આ ચમત્કારી વાત ફેલાઈ ગઈ. લોકોના ટોળે ટોળા બ્રાહ્મણના ઘર આગળ જમા થવા લાગ્યા. હવે વહુએ સાસુ આગળ બધો ખુલાસો કર્યો અને મંદિરમાં બનેલી બધી હકીકત કહી. સાસુએ લોકોને તે વાત કરી ત્યારે લોકો પણ આ ભલી અને શ્રદ્ધાળુ વહુના વખાણ કરીને ધન્યવાદ આપવા લાગ્યા કે ધન્ય તેને કે મૃત પતિને સજીવન કરવા માતાઓ સાથે વચનથી બંધાય અને ચારે છોકરાઓનો ભોગ આપીને વચન પાડ્યું. જય એવ્રતમાં, જય જીવ્રતમાં, જય જયામાં, જય વિજયામાં. તમે વહુને ફળ્યા એવા આ કથા વાંચનાર અને સાંભળનારને ફળજો અને એની આશા પૂરી કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મને સાંભળવા માટે ધન્યવાદ.